રાજા દશરથજીએ, ભાઈ જનકજીએ જાહેરાત કરી કે આ ધનુષ્ય જે ઉપાડીને તોડીને તોડી શકે એને હું મારી સીતા પરણાવું. katha એવી બતાવી છે કે આવું જનક રાજાએ આવું પ્રણ કેમ લીધું, એનું શું કારણ? અને જો અમુક મંદિરોમાં અમે જતા હોય, ઘરમાં મંદિર હોય ને ત્યાં આજે ભલે નોકર ચાકર કામ કરતા હોય, પણ ભગવાનના મંદિરની અંદરમાં તો ઘરના માલિક ઝાડુ મારતા હોય, સાવરણી. અને એક વખત આ ધનુષ્ય પડેલું છે અને સીતાજીએ આમ એકદમ શાંતિપૂર્વક ધનુષ્ય ઉપાડી, નીચેથી સાવરણીથી કચરો કાઢી અને ધનુષ્ય પાછું મૂકી દીધું. આ ચિત્ર જનક રાજા જોઈ ગયા અને આમાં બતાવ્યું છે કે ત્રણસો સૈનિકો એ ધનુષ્ય ઉપાડવા માટે જોતા. કેટલા? ત્રણસો. ત્યારે ધનુષ્ય ઉપડી શકશે. સીતાજીએ આમ એકદમ સહજતાથી ઉપાડી, કચરો કાઢી, પાછું ધનુષ્ય મૂકી દીધું. જનક રાજાએ ત્યારે મનોમન વિચારી લીધું હતું કે મારી દીકરી માટે બસ એવો વર મળે કે આ ધનુષ્યને ઉપાડી શકે. જનક રાજા છે સીતાને ઓળખી ગયા અને પછી તો ત્યાં સ્વયંવર યોજાયો છે અને એક પછી એક, એક પછી એક રાજાઓ આવ્યા છે. એક પછી એક રાજાઓ આવતા જાય, ધનુષ્યને ઉપાડવાની કોશિશ કરે, ધનુષ્ય ઉપડે નહીં. અને જ્યારે રામજી સામે વિશ્વામિત્રએ જોયું ત્યારે સીતાજીએ ભગવાન શંકરની પ્રાર્થના કરી, ભોળાનાથની, કે આ ધનુષ્ય છે એનો વજન ઓછો કરી નાખજો. પ્રાર્થના કરી છે, ઓછો કરી નાખજો. અને વિશ્વામિત્રજીએ કીધું, ઉઠહુ રામ ભજહુ ભવચાર.
મેટ હુતાત જનક પરિતાપ. ઉઠો રામ, ઉઠો. કેમ ઉઠી અને આ જનક રાજાના મનમાં જે વિચારો ચાલી રહ્યા છે ને, જનક રાજા બોલ્યા છે ભરી સભામાં કે હજી કોઈ ક્ષત્રિય છે કે નથી? અને ત્યારે લક્ષ્મણજી કીધું કે બાપા, આ તો રામ બેઠા એટલે કઈ બોલાય નહીં, નહીં તો હમણાં ખબર પડે ક્ષત્રિય છે કે નથી. ત્યારે તો સમય હતો ને ભાઈ, હે કે મોટા ભાઈની મર્યાદા રાખતા ને એવું બધું હતું. હજી રાખો જ છો આપણે ગામડા ગામમાં તો, આપણા ગામમાં ને બધે ગામડા ગામમાં તો હજી છે. તો આ તો મારો ભાઈ રામ બેઠો, નહીં તો હમણાં તમને બતાવું ક્ષત્રિય છે કે નહીં. સીતાજીએ શિવજીને વંદન કર્યા, રામજીએ ધનુષને વંદના કરી છે, ધનુષને વંદન કર્યા છે. અને તે ક્ષણ રામ મધ્ય ધન તોરા, ભયહુ ભુવન ભરી ઘોર કટોરા. ભયંકર અવાજ થયો છે, ધનુષ્ય તૂટી ગયું, ભયંકર અવાજ. બે ટુકડા થઈ ગયા છે અને પરશુરામજી ત્યાં આવ્યા છે ને પરશુરામ અને લક્ષ્મણજીનું વાક યુદ્ધ, એટલે આપણી ભાષામાં કહે તો બોલાચાલી, એને વાક યુદ્ધ કહેવાય. બોલાચાલી થઈ છે અને ભગવાન રામજીએ પરશુરામજીને વંદન કર્યા છે. રામની છાતીમાં એને ચરણ જોયા છે અને કીધું કે આ જ બ્રહ્મ છે.